કેમ છો મિત્રો? Good morning. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે આજે જાવી છે અમારા કોળી સમાજના સમૂહ લગ્ન છે ખંભાળિયા, ત્યાં જાવીએ ને ત્યાં આજે આગળ તમને દેખાડું. આ બધા બધા જાય આગળ. અમારા રાણા આવે, રાણા બધા જાય ખંભાળિયા સમૂહ લગ્ન. નાયકાનો ભોગાવો. નાયકા પોગી ગયા એ.
हम आ चुके हैं.
આવી ગયા હો આપણા માણા બધા.
આમાં હું એક હતો.
બધા રાહ જોવે, ફાટક ચારે ખુલે. બાજુની ફાટક ખુલી ને એક બાજુ ન ખુલી, બધાને વચ્ચે રાખ્યા. બધા હલવાના. રિપેરિંગ કરવા આવી ગયા. પગી જાય. આપણું આ હોન્ડા પાર્ક કરી દીધું હોય.
સ્વયંસેવકોને પૂરેપૂરો થાય એટલો સાથ સહકાર આપજો. લીધા એટલે કોઈ પણ વર અને કન્યા એના વરઘોડિયા જે એના અણવર છે એ એક પણ
આવો રણબંકા.
હાલો.
સમૂહ લગ્નના મેળામાં આવી ગયા છે અને અમારી હારે અમારા ગામના દલવાડી જોડી ગયા છે. બધા હે, જોઈ લો ઠાકોર બધા થાળી લઈને.
માંડવા રોકાશે ને આજે જમવા જવાનું છે. તમારી દીકરીના માંડવે આવ્યા છો તો તમારી દીકરીનો માંડવો હારો અને રૂડો લાગે એવી રીતે
અત્યારે ખાલી થાળી છે, હમણાં ફૂલ થઈ જાય છે.
રાખજો. જમવામાં ભલે વાર લાગે, આજ કોઈ એમ નથી કે થોડાક ઉતાવળ રાખો. ઘણા સમયમાં તો એવું કહેવું પડે કે થોડું એ ભાઈઓ, પણ આજ તો એવા પેલા ઠોકાણા છે ને તો આપણે લગભગ આ દ્વારકા વાળો આપણે હાજર
જો લાઈનમાં આવેલા આવે. થાળીમાં લઈ લીધું હોય, ફૂલ ભરી લીધી થાળી. આમ તો બે ગયા બધા. આવે હે ખાવા. ભાયરું એક નો ભાયરું, આખી થાળી ભરી. ભાયરું એક ન ભાયરું.
ના, કોઈ દી ના ભાયરું. પેલી વાર બી ખાવા.
આવી જા કમલેશ, આવી જા ભાઈ, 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 ભાઈ. એકવાર બધા જોરદાર. કમલેશ આ સ્ટેજ ઉપર આવી જા. આવો કમભાઈ, આવો બાપ. તારા કંઈક નસીબ હશે ભાઈ, બરાબર ને? આવો કમભાઈ, આવો.
જ્યાં જ્યાં ભાઈ સેવા જોઈશે ને આપણે પીરસવામાં જ છે જ્યાં જ્યાં જરૂર હોય.
માંધાતાના પ્રમુખ.
વાહ રે વાહ.
આ તમા ગુલાબ જાંબુ લેતો આવું. લંગડો જો હાલે, લંગડો ખોટી ના.
આપણા ગામના ક્યાં છે?
બધા હવ હવના પાર્સલ લઈને બેસી ગયા.
હા, જો આયો.
હલો ભાઈ, પ્રસાદમાં બાકી.
धन मेरो छैन नानी, ज्यान मेरो यही हो सानी पर्छ मन।
પ્રસાદ લઈ લીધો હોય વર અને કન્યાએ, એ ઝડપથી એમને બેસવાની વ્યવસ્થા આપણે ખુરશી ઉપર રાખેલી છે, તો અહીંયા બેસી જાય ઝડપ.
રસગુલ્લો ખાવા આવતા રહ્યા બધા. કેમ છો મિત્રો? તો આપણે હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને હવે જાવીએ લીયા.
Hello guys, welcome back to my YouTube channel.
લીયા મેળા, લીયા મેળા, લીયામાં મેળામાં, લીયામાં મેળામાં.
કેમ છો મિત્રો? તો હવે અમે લીયા વાસડા દાદાથી દર્શન કરીને જાવી ઘરે. અને
આ શુભો હે. Hello guys, like, subscribe ને ફોલો કરી નાખો.
આવજો, બાય બાય, ટાટા. આગળ થોડુંક દેખાડ્યું તમને. હાલો, આપણા ગામમાં પહોંચી ગયા છીએ. જોઈ શકો છો.